હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? શું તમને લોન જોઈએ છે? જો હા, તો અમને કોલ કરો. જૂની કાર ઉપર અને નવી કાર ઉપર લોન અવેલેબલ છે. જૂની ગાડી ઉપર તમને બસો ટકા સુધી લોન મળી જશે, જ્યારે નવી ગાડી ઉપર તમને એંસીથી પંચ્યાસી ટકા તમને લોન મળી જશે. એટલે સમજો લો કે તમને એંસી ટકાથી લઈને નેવું ટકા સુધી ગાડીની વેલ્યુએશન અવેલેબલ લોન મળી જશે. અને જૂની ગાડી બે હજાર તેર અને એની ઉપરનું મોડેલ અવેલેબલ હોવું જોઈએ. અને જો તમને જૂની ગાડી પર લોન ચાલુ હોય અને એના બાર હપ્તા ભરાઈ ગયા હોય, તો તમને જૂની ગાડીના વેલ્યુએશનના બસો ટકા સુધી લોન મળી જશે. માની લો કે કોઈ લોન તમારી દસ લાખ રૂપિયાની છે, જો એ દસ લાખ રૂપિયાની લોન હોય તો તમને વીસ લાખ સુધીની લોન મળી જશે. લોનની સાથે સાથે તમને ઇન્સ્યોરન્સ પણ કરી આપવામાં આવશે, જેવી કે છોટા હાથી, અશોક લેલેન્ડ, બોલેરો જેવી ગાડી પર તમને ઇન્સ્યોરન્સ પણ કરી આપવામાં આવશે. લોન ફક્ત ચાર દિવસમાં જ કરી આપવામાં આવશે અને એ પણ આખા ગુજરાતમાં કોઈ પણ ખૂણામાંથી. તો આજે જ અમને કોલ કરો, નીચેના નંબર પર કોન્ટેક્ટ કરો, સત્તાણું પચીસ સાઠ ત્રીસ સત્યાવીસ. જય માતાજી.